નમસ્કાર, હું પ્રાંજલી. એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર તમારું સ્વાગત છે. જોઈએ અત્યારની હેડલાઇન્સ. મહારાષ્ટ્ર વિધાનસભાનું ચોમાસુ સત્ર સમાપ્ત થયું. શિયાળુ સત્ર આઠ ડિસેમ્બરથી નાગપુરમાં શરૂ થશે. શિવસેના પ્રમુખ ઉદ્ધવ ઠાકરેએ જણાવ્યું કે ઉદ્યોગો અને આર્થિક કેન્દ્રોને ગુજરાતમાં ખસેડવામાં આવી રહ્યા હોવાથી મુંબઈનું મહત્વ ઘટી રહ્યું છે. ધારાવી ઝૂંપડપટ્ટી પુનર્વિકાસ પ્રોજેક્ટના બહાને મુંબઈમાં અદાની જૂથને જમીન આપવાના વિપક્ષના આરોપોને મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે નકારી કાઢ્યા. દુર્ગાપુરમાં એક જાહેર સભાને સંબોધતા વડાપ્રધાન narendra modiએ કહ્યું, જ્યારે ટીએમસીના ખોટા કાર્યો ખુલ્લા પાડ્યા ત્યારે તેણે ઘૂસણખોરોની તરફમાં પ્રચાર શરૂ કર્યો, પરંતુ હું આ ભૂમિ પરથી એક વાત સ્પષ્ટ કરવા માંગુ છું કે જેઓ ભારતના નાગરિક નથી, જેઓ ઘૂસણખોરો છે, તેમની વિરુદ્ધ અમે ભારતના સંવિધાન અને ન્યાય પ્રણાલી હેઠળ કાર્યવાહી ચાલુ રાખીશું. rajkotમાં મારવાડી કોલેજના આફ્રિકન વિદ્યાર્થીઓની દાદાગીરીના વધુ એક વીડિયો વાયરલ. ગ્રામજનોને ડરાવવા આફ્રિકન વિદ્યાર્થીઓ બેઝબોલના ધોકા સાથે ઊભા રહે છે ઘરની બહાર. પનવેલ સ્ટેશન પર છત્રીસ કરોડના ડ્રગ્સ સાથે વિદેશી નાગરિક ઝડપાયો. એનસીબી બેંગલુરુ અને આરપીએફ મુંબઈની સંયુક્ત કાર્યવાહી. ગુજરાતના અમરેલીના ખાંભામાં વિશાળ પાણીની ટાંકી ધરાશાયી, હાઈવે પર પાણી ભરાયા. ડાંગ જિલ્લાના ખાતળ માછુઈ ગામ વચ્ચે આવેલા મિલન ધોધમાં બે યુવક ડૂબ્યા. ડૂબેલા લોકોને શોધવાની પ્રયાસ શરૂ. તો આ હતી આજની હેડલાઇન્સ. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ.